પોતાના હામાં પડે ત્યારે માણસને વિષાદ થાય. એટલે જ અર્જુનને વિષાદ થયો. ગીતાજીના પ્રથમ અધ્યાયનું નામ છે વિષાદ યોગ. અર્જુન લડવાથી બીતો નહોતો, બહુ લડ્યો હતો, બહુ લડ્યો હતો. એવું નહોતું કે ભીષ્મ હામો નહોતો લડ્યો, દ્રોણાચાર્ય હામો નહોતો લડ્યો, કર્ણ હામો નહોતો લડ્યો, દુર્યોધન હામો નહોતો લડ્યો. વિરાટનગરના યુદ્ધમાં બધાની હારે એણે યુદ્ધ કર્યું હતું. વિરાટનગરની ગાયોવાળી એ વખતે ભીષ્મ પણ હતા, દ્રોણાચાર્ય પણ હતા, કૃપાચાર્ય પણ હતા, બધા હતા અને અર્જુન લડ્યો હતો. પણ ફેર એટલો હતો કે ત્યાં એણે વિરાટનગરના મહારાજાનું કાર્ય કરવાનું હતું અને આ યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં એ પોતાના માટે હતું, પોતાના નિજને માટે હતું. એટલે એને વિષાદ થયો કે આટલા હવારા થાટું થઈને મારે આટલાને કાપવા. પણ એક શબ્દ ભગવાન કૃષ્ણે ત્યાં પકડી લીધો હતો અને એ શબ્દનું નામ છે આતતાયિનઃ. ધાર્તરાષ્ટ્રાન આતતાયિનઃ. એવું અર્જુન જ્યારે બોલ્યો કે આ ધૃતરાષ્ટ્રના પુત્રો આ આતતાઈઓને કેમ મારું, એ શબ્દને કૃષ્ણ પરમાત્માએ પકડી લીધો. આતતાઈ કોને કહેવાય? તો વશિષ્ઠ સ્મૃતિની અંદર મુનિ વશિષ્ઠજીએ છ જણાને, છ સમૂહને આતતાઈ કીધા છે. અગ્નદો ગરદચૈવ શસ્ત્રપાણી ધનાત્પદ ક્ષેત્રદારાપહર્તા ચ સતે આતતાયિનઃ. આ છ ને આતતાઈ કીધા છે અને આ છ ને મારવામાં કોઈ પાપ નથી એવું ભગવાન કૃષ્ણ કહે છે. બને એટલો યુદ્ધનો સમય ટાળવો જોઈએ. યુદ્ધમાં કોદી કોઈ ખાટું નથી. અને ગામડાની ભાષામાં કહીએ તો ઘરમાં ઝઘડો હોય એ પણ એક નાનું યુદ્ધ છે. બે ભાઈઓ અત્યારે બોલાબોલી થાય એ પણ વાક યુદ્ધ છે. વાદ વિવાદ થાય, નણંદ ભોજાઈ અત્યારે એ પણ એક વાક યુદ્ધ છે. અને એટલે જ ગામડાની ભાષામાં કીધું છે કે બાપા બાંધણાથી ગોળાના પાણી હુકાય. યુદ્ધમાં મજા છે જ નહીં, પણ આતતાઈ બની જાય તો આતતાઈ કોને કહેવાય? પહેલી વાત અગ્નદો.
સંપત્તિને કોઈ આગ લગાડે તો એને દંડ દેવો જોઈએ. ઊભા ઘઉંમાં કોઈ દીવાહરી મૂકી દે, ઊભા વાડમાં કોઈ દીવાહરી મૂકી દે, ઊભી ગંજીમાં કોઈ દીવાહરી મૂકી દે તો એને દંડ દેવો જોઈએ, દંડને લાયક છે. ગરદો, ગરલ એટલે ઝેર. જમવામાં ઝેર ભેરવીને આપે, પીવામાં ઝેર ભેરવીને આપે, તેને દંડ દેવામાં કોઈ પાપ નથી. શસ્ત્ર પાણી, શસ્ત્ર લઈને સામો મારવા આવ્યો હોય, હથિયાર લઈને સામો ઊભો હોય તો સૌ બચાવવા માટે થઈ અને એને મારવો એમાં કોઈ પાપ નથી. એટલે તો તમે જોજો, ગામના ચોકમાં કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિનું ખૂન કરી નાખે તો ગુનો ગણાય. કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિનું ખૂન કરી નાખે તો ગુનો ગણાય. એનો વ્યક્તિ ફૌજી બને અને સરહદ ઉપર દહને મારી નાખે એટલે એને પારિતોષિક મળે, એને ઇનામ મળે. કારણ કે ત્યાં હેતુ ફરી ગયો છે. અહીં હેતુ જુદો છે, ત્યાં દેશના રક્ષણનો હેતુ છે. કર્મ હેતુ ફેરે બંધાય છે. શસ્ત્રપાણિનઃ ધના અપહ, સંપત્તિનું હરણ કરે, ધનનું હરણ કરે, જટી લે. ભગત બાપુએ એક દુવામાં કીધું છે, કવિ કાગ બાપુએ, જાગરે વેરી ઘર્યા જીવાઈ જોટાણી, પણ જીવાય જીવાઈ જોટાણી અન જાઘર વેરી ઘર્યા, તેદી માખી માખી મધતણી એ તો કરડવા ધોડે કાગડા, આ માખી મધતણી તે દીકડવા ધોડે કાગડા. જીવાય જોટાઈ જાય, આજીવિકા જટાઈ જતી હોય, આજીવિકાની માથે ઘા થયો હોય, તેથી તો બાપા મધની માખી કડવા ધોળે તો માણસ છે, પછી મરણીયો થઈ જાય, મરણીયો થઈ જાય. અને એટલે જ આ શબ્દ ઉપર થોડોક વધારે ભાર દઉં છું. ખેડૂતનો દીકરો માંડવીમાં, કપાસમાં જ્યારે દવા છાંટે છે અને એ દવા છાંટવાથી કરોડો જીવ નાશ પામે છે, કરોડો જીવ મરે છે. પછી એના દરબારમાં એવું નથી કે કીડી મારો એટલે નાનું પાપ લાગે, હાથીને મારો મોટું પાપ લાગે. ત્યાં તો કીડી હાથી બે હિરખા છે.
ને આ મચ્છર મારો તો એવડું જ પાપ લાગે, ને હાથી મારો તો એવડું જ પાપ લાગે. તો કપાસની નાની ઈયળને મારો તોય ભલે, નાની જીવાતને મારો તોય ભલે, અને કપાસને રંજાડ કરનારાઓને મારો તો. આ કપાસમાં, માંડવીમાં, બીજી મોલાયતોમાં ખેડૂતના દીકરા પંપ હાંકે છે અને જો એનું એને પાપ લાગતું હોય તો કરોડો જન્મ લે ને તોય છૂટે નહીં. એટલા જીવની હત્યા થાય કે કરોડો જન્મ લે ને, કરોડો નહીં અબજો જન્મ સુધી એ નર્કમાં નિવાસ કરે ને તોય છૂટે નહીં, એટલા જીવની હત્યા થાય છતાં એને હત્યા લાગતી નથી. ખેડૂતના દીકરાને એનું પાપ લાગતું નથી. શું કરવા? એ આજીવિકાને જટવા આવ્યા છે. એ જીવો છે ને, માંડવી ખેડૂતના દીકરાની આજીવિકા છે, કપાસ ખેડૂતના દીકરાની આજીવિકા છે, રાયડો ખેડૂતના દીકરાની આજીવિકા છે, તુવેર ખેડૂતના દીકરાની આજીવિકા છે. અને આજીવિકા ઉપર જ્યારે તરાપ મારે છે જીવાય તો ત્યારે ખેડૂતનો દીકરો એનો નાશ કરવા દોડે છે. મુંડા જ્યારે આજીવિકા ઉપર તડાપ મારે, મુંડા જ્યારે માંડવીમાં આવે આજીવિકામાંથી તડાપ મારે, ત્યારે ખેડૂતનો દીકરો. એક વાર ઉંદરડા આવ્યા હતા, મારા મારી ઉંમરના આવશે ને એને સાંભળતું હશે, ઉંદરડા આવ્યા હતા, રાતાન પીરાન પાલી પાલીના રંગબેરંગીન પૂંછડી વિનાના. અમુક અમુક જગ્યા, અમુક અમુક અમારા એ ગામડાઓમાં તો વીસ પૈસા, ત્યાંથી વીહ્યું હાલતું, વીસ પૈસા આવતા. એક ઉંદરડો મારવાની વીસ પૈસા મજૂરી હાલી હતી કે એક ઉંદરડો મારે ને તો વીસ પૈસાની મજૂરી. સરકારે દવા દીધી હતી, ભજીયામાં મૂકતા, મમરાના લાડવામાં મૂકતા, એ દરે દરે મૂકી આવતા. ને સવાર થાય ને તો એક એક ખાતેણી ખાતેણી ઉંદરડા નીકળતા, એક એક ગાડું ભરી લ્યો ને, બીજે દી એટલા ને એટલા, બીજે દી એટલા ને એટલા. પાછા ટમાટો મારવા જાવ ને તો આપણને તો કાલે ગાડું એક કાઢ્યા હતા ને આજે એટલા કેમ? પછી આપણને ખબર પડે એટલે ખરખરે આવ્યા હોય ને એ રોકાઈ ગયા હોય કે આના બિસાડામાં છોકરાઓનો ભાવ છે નહીં, બે બે ચાર ચાર દરે રોકાઈએ. આ તો રમૂજનો વાત કરું છું. કાંઈ તો આપણામાં રિવાજ હોય ખરખરાના, એનામાં હોય ને. પછી આ મરી ગયા હોય મા બાપ, છોકરા બિસાડા નાના હોય, બીજા ખરખરા આવ્યા હોય એ રોકાઈ ગયા હોય, ઠીક છે. પણ ખેડૂના દીકરાને પાપ લાગતું નથી. આમ શાસ્ત્ર કહે છે, વશિષ્ઠ કહે છે, ધનાપહ ક્ષેત્રદારાપહર્તા. ભૂમિનું અને સ્ત્રીનું કંઈ હરણ કર્યું હોય, સ્ત્રીનું હરણ કરનારને મારવામાં પાપ નથી લાગતું. આ છ જણા ફરીવાર ગણી દઉં: અગ્નિ દેનારા, ઝેર દેનારા, શસ્ત્ર લઈને મારવા આવનારા ત્રણ, ચોથો આજીવિકા જટનારા, પાંચમો ધન હરનારા અને છઠ્ઠો સ્ત્રીનું હરણ કરનારા. આ છને મારવામાં કોઈ પાપ નથી. ભગવાન કૃષ્ણ કહે છે, અર્જુન તો એક બાજુ છે આતતાઈ કહેશો અને પાછો નહીં મારું એમ કહેશો તો સાંભળી લે, છ માંથી એકને મારવામાં એ પાપ નથી, તો આણે છ એ છ કર્યા.
લાખાગ્રહમાં લાઈ લગાડી, બાળી નાખવાની કોશિશ કરી, દ્રૌપદીનું વસ્ત્રહરણ કર્યું, ભીમને ઝેર દીધું, તમારી આજીવિકા જટી લીધી, તમારી સંપત્તિ જટી લીધી, અને છઠ્ઠો અટાણે શસ્ત્ર લઈને આમાં મારવા આવ્યા છે. છ એ છ પ્રકારના આતતાઈ છે. જો પોતાનાઓના સામે લડવાનું આવે ત્યારે વિષાદ આવે છે. ત્યારે શંકરાચાર્યજી કહે છે કે હે માં, આવો સમય મને ઉપસ્થિત થાય ત્યારે એક બળ દેજે, એક બુદ્ધિ દેજે, એક તાકાત દેજે, તું મારી ગતિ છો. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે. મને આળસ થાય, પ્રમાદ એટલે આળસ, આળસ થાય ને તે મને સદબુદ્ધિ દેજે કે હું આળસ મળી ખખેરી અને મારા જે કર્તવ્ય કર્મ છે એ કર્મ કરવા માટે થઈને જાઉં. કર્તવ્ય કર્મ હંમેશા માટે માણસે કરવું જોઈએ. અને હું જાહેરમાં કહું છું, ધર્મને બહુ ગૂંચવી ન નાખવો. અટાણે એવો બધા ધર્મને ગૂંચવી નાખ્યો છે, ચીગમ જેવો કરી નાખ્યો છે, નથી થૂકી હુકતા, નથી ગળે ઉતારી શકતા. એવો ધર્મને આમ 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 કૂતરા ભાત વીખે ને વીખી નાખ્યો. હા હા, ઓલા કે અમે મોટા ને ઓલા કે અમે મોટા ને ઓલા કે અમે મોટા ને ઓલા કે અમારો ઈષ્ટદેવ મોટો ને અમે તમને મોક્ષનો માર્ગ દઈ શકીએ ને બીજા ન દઈ શકે ને આ માર્ગે જાહો નરકની કાઈમાં જાહો ને આ માર્ગે જાહો તો તમને આ ધામ મળશે. હા, અમારે ગઢવી ગયા હતા એક મહાત્મા પાસે, બર બપોરનું ટાણું હતું ને, ભૂખ લાગી હતી, મૂળ તો ભૂખ લાગી હતી. એટલે કે મહાત્મા મારે કંઠી બાંધવી તમારી. મહાત્મા રાજી થયા એટલે મહાત્મા તરત કંઠી બાંધી દીધી. પછી શિષ્યને કીધું કે બપોરનું ટાણું છે, ભક્તને જમવા દ્યો, આપણા નવા ભક્ત છે. ભક્તએ ખાધું, ગઢવીએ પેટ ભરીને સારી રીતે દાબ્યું અને તરકે લ્યો મહાત્મા નમો નારાયણ. તો ઓલા જે શિષ્યો હતા એને કીધું મહાત્માને કંઈક ધરો તો ખરા, ખાઈને એમનો વૈયા જ આવશો. એ કે કાં? એ કે મહાત્માએ તમને મોક્ષ દીધો. હે કે મહાત્માએ તમને મોક્ષ દઈ દીધો, કંઠી બાંધી દીધી, હવે તમને જમના દૂત ન અડી શકે, પટ્ટો બાંધી દીધો. જેમ આપણે કેમ કે પટ્ટો બાંધી એટલે માલિક ગણાય, આ પટ્ટાવાળો આ આનું ઘેટું, આ પટ્ટાવાળો આનું ઘેટું, પટ્ટો બાંધી દીધો, હવે તમને મોક્ષ મળી ગયો, હવે તમને જમના દૂત ન અડી શકે. એવું બધું હોય કે અરે તમે સમજતા નથી, મહાત્મા તો મહાત્મા છે, તમારે કંઈક દેવું જોઈએ. ગઢવી કે એક કામ કરો, લીમડીને વઢવાણ બે દીધા. મહાત્માને લીમડી અને વઢવાણ બે દીધા. તો ઓલો કે લીમડીને વઢવાણ ક્યાં તારા બાપના છે તે દે. કે હરક ક્યાં મહાત્મા બાપનું છે, પરબારું મન દઈ દે, ખાવા હાટું આવ્યો તો હાલ્યા તારી કંઠી. એમ મોક્ષ ન મળે, એમ હરક આપ મુવા વિનાના હરક ન મળે. કર્તવ્ય કર્મ કર્યા વિનાનું કોઈ કોઈને ગતિ ન દઈ શકે. ગતિ વ્યક્તિએ પોતે જ પોતાના કર્મથી પ્રાપ્ત કરવી પડે. કોઈ બ્રહ્મા નાખે કે મારો ગુરુ તમને આમ મોકલી દે, મારો ગુરુ તમને આમ મોકલી દે, ના, તમારા કર્મ સિવાય કોઈની તાકાત નથી આપણને કોઈ ક્યાંય મોકલી શકે. આપણે જ આપણો પથ નક્કી કરવાનો હોય.
એ કંઈ સેટે સેટેલાઇટ નથી, ઉપગ્રહ નથી કે અહીં બેઠા બેઠા સંચાલન કરે. અહીંથી આત્મા જાય ને મામા, આથી આત્મા જાય ને, એ કંઈ ઉપગ્રહ છે ત્યાં અહીં બેઠા બેઠા આમ આમ કરે તો ઓલો વાં ફરે? ના, એ તો પોતાના કર્મ લઈને જાય. તો તો એક તમને હરકમાં મોકલી શકે, બીજો તમને નરકમાં મોકલી શકે ને. જો અહીંથી સંચાલન થતું હોય, અહીંથી સંચાલન થતું હોય તો તમારો હિતેશુ તમને હરકમાં મોકલી શકે, તમારો દુશ્મન તમને નરકમાં મોકલી શકે ને. નહીં, વ્યક્તિનું પોતાનું કર્મ જ દૂત બની અને લઈ જાય છે એવું વિવેક ચૂડામણી નામના ગ્રંથની અંદર મહાત્મા શંકરાચાર્યજી, આદિગુરુ શંકરાચાર્યજી કીધું છે કે વ્યક્તિને પોતાના કર્મ જ લઈ જાય છે. કર્તવ્ય કર્મ કરવું, એમાં ધર્મને બહુ ગૂંચવું નહીં. ભાઈ તરીકે, મિત્ર તરીકે, બાપ તરીકે, હારા તરીકે, હારા તરીકે, સંબંધી તરીકે, નાતીલા તરીકે મારા જેટલા કર્તવ્ય કર્મ આવે એ બધા કર્તવ્ય કર્મની માલિક કરું, અડીખમ ઊભો રહું અને મારા કર્તવ્ય કર્મને હું પૂરી રીતે કરું. અને શ્યામના ઉપાસક છો આ બધા, હાલતા ચાલતા ઉઠતા બેહતા હે શ્યામ હે શ્યામ હે શ્યામ, એકાબીજા હામાં મળે તોય તમે એમ એકાબીજાને કહો છો જય શ્યામ જય શ્યામ, ભાઈ જય શ્યામ. તો હું તમને કહીશ કે શ્યામનો ઉપાસક સાચો ત્યારે કહેવાય કે જન્મથી માંડી અને મરણ સુધી સતત જે કર્મ કરતો રહીએ. કારણ કે કૃષ્ણનો જન્મ થયો ત્યાંથી કર્મ કરવાની શરૂઆત કરી દીધી. જન્મ થયો અને મા બાપની બેડીયું તોડી ત્યાંથી કર્મ કરવાની શરૂઆત કરી દીધી. ઠેઠ પ્રાચીના પીપળે ભીલના બાણથી વિંધાઈ ગયો, તે ઉદ્ધવને ગીતા કીધી, છેલ્લા શ્વાસ સુધી એણે કર્મ કર્યું. એકસો ને પચીસ વર્ષ છેલ્લા એક પણ દીનો પોરો ખાધા વિના, જરા કે આળસ કર્યા વિના એકસો ને પચીસ વર્ષ જે પરમાત્માએ સતત કર્મ કર્યું અને આ જગતને કર્મનો માર્ગ બતાવ્યો. અને એમાંય પાછું બોલ્યો ગીતામાં કે મારે કાંઈ મેળવવું નથી છતાં હું કરું છું. મારે કાંઈ મેળવવાનું નથી, મારે કાંઈ પ્રાપ્ત કરવાનું નથી, મારી પાસે હું નથી છતાં હું કરું છું. હું કેને માટે કરું છું? સમાજ માટે કરું છું. કારણ કે જો હું ન કરું તો મારે પગલે પગલે સમાજ હાલે. બોલ્યા છે ગીતાની અંદર, યત યત આચરતિ શ્રેષ્ઠ. હું સંધિ છૂટી પાડીને કહું છું, ગીતામાં તેમ યદ આચરિત શ્રેષ્ઠ, પણ આપને સમજાય એટલા માટે હું જરાક સંધિ છૂટી પાડીને કહું. શ્રેષ્ઠ તત એ ઇતર જનાહ સયત પ્રમાણમ કુરુતે લોક તત અનુવર્તતે. યત યત આચરતિ શ્રેષ્ઠ, મોટો માણા જે કર્મ કરે, મોટો માણા જે આચરણ કરે, મોટો માણા પ્રતિષ્ઠિત માણા જેના દાખલા સમાજ દેતો હોય એવો વ્યક્તિ જે આચરણ કરે એને જોઈ અને નાનો માણસ એનું કરણનું કરણ કરે, એને પગલે હાલે. યત યત આચરતિ શ્રેષ્ઠ તત એવ ઇતર જનાહ, બીજા માણસો ઇતર જન, તત એવ ઇતર જનાહ સયત પ્રમાણમ કુરુતે. હે કુરુ, હે અર્જુન, એને પ્રમાણ માની મને મારો દાખલો દે.
સદગુરુની પ્રાપ્તિ નથી થતી, સત્સંગની પ્રાપ્તિ નથી થતી, તો પરમાત્માની પ્રાપ્તિ તો ક્યાંથી થાય? પૂર્વજન્મના પુણ્ય વિના સારી ખેતીની પ્રાપ્તિ નથી થતી, સારા ધંધાની પ્રાપ્તિ નથી થતી, તો ઈશ્વરની પ્રાપ્તિ તો ક્યાંથી થાય? પરમાત્મા વિચારે આનો કયો પુણ્ય હશે? આ મારવા આવી છે છતાં મારાને ગતિ આપવાનો મને વિચાર આવે છે. મારા હૃદયમાં એ ભાવના થાય છે કે આને મારે ગતિ દેવાની છે. એમ કરી અને ભગવાન કૃષ્ણએ આંખો વીચી છે. પારણાની અંદર દ્રશ્ય દેખાણું, નર્મદાજીનો કાંઠો, ભૃગુકચ્છ નામની નગરી, જેને હાલ ભરૂચ કહીએ, એ ભૃગુકચ્છ હાલનું ભરૂચ, એ નગરી ઉપર વિશાળ યજ્ઞ, નવાણું યજ્ઞ તો જેના પૂર્ણ થઈ ચૂક્યા હતા, એવા પ્રહલાદજીનો પૌત્રો યજ્ઞ કરી ગયો છે. રાજા બલિ યજ્ઞ કરી ગયા. સોમો યજ્ઞ છે આ. આ યજ્ઞની અંદર કશ્યપ ઋષિના પુત્ર પટુ ભગવાન વામન બાળ સ્વરૂપ લઈ, પાંચ વર્ષના બાળકો એનું સ્વરૂપ લઈ, હાથમાં છત્રી, કુપ્પિત, કમંડળ, ધોતી ધારણ કરી છે, યજ્ઞની અંદર પધાર્યા છે. ધીમા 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 યજ્ઞમાં હાલ્યા જાય છે. એ વખતે બલિરાજાના દીકરાના વહુ પુત્રવધુ ઝરોખે ઊભા છે. આ બાળકને જોઈ એના મનમાં એવો ભાવ જાગે છે કે આ હા હા હા, પરમાત્માએ મને આવો રૂપાળો દીકરો દીધો હોય તો હું આને પૈપાન કરાવું, પૈપાન કરાવી અને તૃપ્તિ લઉં, એવો ભાવ જાગ્યો છે. ભગવાન વાલમે ભગવાન વામને આવી અને બલિ રાજાના બાપ દાદાની કીર્તિ ગાય છે. હે રાજા બલિ, તારા વંશની શું વાત કરું? તારા વંશમાં હિરણ્યાક્ષ જેવા થયા, જેને મારવા માટે થઈને ભગવાન વારાહને આવવું પડ્યું. તારા વંશમાં હિરણ્યકશિપુ જેવા થયા, જેને મારવા માટે થઈ અને ભગવાન નરસિંહને આવવું પડ્યું. તારા કુળની માલિકો પ્રહલાદ જેવા ભક્ત થયા, જેને બચાવવા માટે થઈ અને ભગવાને અનેક વખત આવવું પડ્યું. ભગત બાપુ લખે, કવિ કાગ બાપુ, કે નાગ નિર્વીખ થયા એને જડનો સંઘરિયા. ઈશ્વરનું નામ કોઈ લેવાનું નહીં, ઈશ્વરને કોઈ માનવાનું નહીં, ભગવાન જેવી કોઈ શક્તિ નથી. તમને રાજા નભાડે, રાજા ખવડાવે, રાજા પીવડાવે, રાજા રક્ષણ કરે, માટે તમારો ઈશ્વર હોય તો રાજા હશે, રાજા સિવાય બીજો કોઈ ઈશ્વર નથી. આવું જ્યારે પ્રસારિત કરવામાં આવ્યું ત્યારે પ્રહલાદ સતત નારાયણનું નામ જપે. ચંડામર્ક નામના એના ગુરુદેવ ખીજાય કે ભાઈ તારો બાપ ખીજા હે અમને, આ બધું રાજા જ કરે. છતાં પ્રહલાદ જ્યારે જ્યારે સમય મળે ત્યારે ત્યારે વિદ્યાર્થીઓને ભેરા કરી હાથેથી તાલી પડાવી અને વિદ્યાર્થીઓને પ્રભુનું ભજન કરાવે કે હરિ હે રાજા બલિ, તારા કુળમાં આવા ભક્ત પ્રહલાદ જેવા થયા, તારા પિતા વિરોચન બહુ ઉત્તમ રાજા થયા અને એનાથી પણ તું ચડી જા. એવો નવ નવાણું નવાણું તે સુંદર મજાના યજ્ઞ કર્યા, તારી કીર્તિ સાંભળી અને તારા યજ્ઞમાં આવ્યો છું. રાજા બલિએ કીધું છે, હે ભૂદેવ, હે બટુક, આપની ઉંમર બહુ નાની છે પણ આપનું જ્ઞાન બહુ ઊંચું છે, બહુ ઊંચું છે. બધા શાસ્ત્રોક્ત વેદોક્ત આપના શબ્દો છે, ભૂલ વિનાનું આપ સુંદર રીતે જ્ઞાન પીરસી રહ્યા છો. મારા અહોભાગ્ય આપના મને દર્શન થયા. મારે યજ્ઞ પર પધાર્યા છો, આપને હું શું આપી શકું, આપની શું સેવા કરી શકું? બલી, એક વખત હું એક ગ્રહસ્થીના ઓટા ઉપર બેસી સંધ્યાવંદન કરતો હતો. એ ગ્રહસ્થીને પરમાત્મા પ્રત્યે જરાય રુચિ નહોતી, એટલે ગ્રહસ્થીએ મને એના ઓટા ઉપરથી ઉઠાડ્યો. ગઈ બીજે દિન ભગવાનના રામ નામ લેવાય ત્યાં લે, કોકના ઓટલા ભાંગ હતી. મન ત્યાંથી ઉઠાડ્યો ત્યારે મને એમ થયું જેને મારું કહી શકું એવી થોડીક જગ્યા હોય ને તો મારી સેવા પૂજામાં મને કોઈ ભંગ ન કરાવે. એટલે મારા પગથી મારે માપી અને ત્રણ ડગલા પૃથ્વી જોઈ છે, મારે આટલી ધરતી જોઈ છે, સંધ્યાવંદન થઈ શકે એટલી. બલિરાજાએ કીધું કે તમારી જ્ઞાન ઘણું ઊંચું છે, પણ મને એમ લાગે આ બુદ્ધિ બાલસ છે, બાળક જેવી છે. કે કેમ? કે હું ત્રિલોકનો અધિપતિ, ઇન્દ્રાસન પણ મારા આધીન છે, અત્યારે ત્રણ ત્રણ લોકનું રાજ્ય મારી પાસે છે, અને તમે આટલું જ માગ્યું, કંઈક વધારે માગો.
મને અહીંયા ભાગવતનો શબ્દ બહુ ગમ્યો, એક જ શબ્દ અતિ ગમ્યો, એક જ વાક્ય મને ગમ્યું, શેર કરું છું. બધાએ પોતાના જીવનમાં આ વાક્ય ઉતાર્યા જેવું છે. ભગવાન વામન ભગવાન કહે છે કે હે રાજા બલિ, મારે જરૂરિયાત ત્રણ ડગલાની છે, એનાથી એક ડગલું આગળ જાઉં ને પછી કોઈ અંત નથી. જરૂરિયાતથી વધારે એક ડગલું આગળ જાઓ પછી કોઈ અંત જ નથી, પછી અનંત છે. એ મને સોક્રેટિસના ચાર વાક્ય યાદ આવે. જગતનો મહાન ફિલોસોફર સોક્રેટિસ. પહેલાં તો યુવાન મિત્રોને માટે થઈને ઓળખાણ દઈ દઉં. સોક્રેટિસ, સોક્રેટિસનો શિષ્ય પ્લુટો, પ્લુટોનો શિષ્ય એરિસ્ટોટલ અને એરિસ્ટોટલનો શિષ્ય સિકંદર, જે આપણા રાજા પોરસ પાસે લડવા આવ્યો હતો. આ સોક્રેટિસ મહાન ફિલોસોફર એ એમ કહેતો, એનો ફાટલ કોટ હોય ને, કોટ કોટલામાં થીગડું માર્યું ને, થીગડાવાળા કોટ પહેરતો, થીગડું માર્યું હોય ને ત્યારે કોક એમ કહેતું, સોક્રેટિસ આ થીગડાવાળા લુગડા પહેરવા પડે, આ એકનો એક કોટ તું છ મહિના થયા ધોઈને પહેરો, હીનો એ ધોઈને પહેરો. તો ગ્રીસના રાજાની એથેન્સ, એની નગરીનું નામ એથેન્સ હતું, એથેન્સની નગરીની એથેન્સની નગરીના મહારાજાની થોડીક ખુશામત કરતા શીખી જાને તો તારા જવ ન ખાવા પડે, આ કોઈદરા ન ખાવા પડે, આ ફાટલ લુગડા ન પહેરવા પડે. એક થોડી ખુશામત કરતા શીખ, તારી પાસે અદ્ભુત જ્ઞાન છે, થોડી ખુશામત કરતા શીખી જા ને. ત્યારે સોક્રેટિસ એમ કહેતો કે હું તને ઘણા વર્ષો થયા કહું છું કે તું થોડાક જવ પતાવતા શીખી જા ને તો તારે ખુશામત કરવાનો વારો ન આવે. થોડાક ફાટલ લુગડા પહેરતા શીખી જા ને તો તારે ખુશામત કરવી ન પડે. થોડાક થીગડા વાળા પહેરતા શીખી જા ને તો તારે હાજી હાજી ન કરવી પડે. આ મહાન ફિલોસોફર જોકે છેલ્લે એને ઝેર દીધું હતું. આ જગત છે. ઉદાસીન સૂર્યપ્રકાશ બાપુના સાનિધ્યમાં બેઠા છે, પધાર્યા છે. બોલીએ મોમાઈ માત કી. આ જગતનો મહાન ફિલોસોફર ચાર વાક્ય કીધા છે દાદ બાપુ. સાદો ખોરાક, સાદો આવાસ, સાદું ભોજન અને સહજ સાદું જીવન. આનાથી એક ડગલું આગળ વધો એટલે સંઘર્ષ શરૂ થઈ જાય, શરૂ થઈ જાય અને શરૂ થઈ જાય. સાદાઈમાંથી જેટલા તમે બહાર નીકળો પ્રકાશભાઈ, સાદાઈમાંથી જેટલા બહાર નીકળીએ એટલો સંઘર્ષ કરવો પડે. આટલું દેવા પરમાત્મા બંધાયેલો છે.
કે મોતી મોતી કણ મોંઘો કિયો અન સોંઘો કિયો યનાથ. એ મોતી કણ મોંઘો કિયો અને સોંઘો કિયો અનાજ. એ તુલસી કે તબ મેં જાનિયો આ મારો રામ છે ગરીબ નવાજ. એ તુલસી કે તબ મેં જાનિયો આ મારો રામ છે ગરીબ નવાજ. મોતી કણ મોંઘો કયો.